સુરતમાં હચમચાવી દેતી ઘટના બની. ભટાર વિસ્તારમાં ચૌદમા માળેથી એક મહિલાએ પાંચ વર્ષના બાળક સાથે કૂદી પડતા બાળકનું મોત નીપજ્યું, જ્યારે મહિલાને હોસ્પિટલમાં ખસેડાઈ હતી. સુરતમાં કરુણ ઘટના બની હતી. સુરતના ભટાર વિસ્તારમાં આવેલા સુમન અમૃત આવાસમાં બનેલી ઘટનાને લઈ પોલીસ સાથે સ્થાનિકોમાં પણ ભાગદોડ મચી છે. વાત એમ છે કે ગુરુવારે સવારે એક મહિલાએ ભટાર વિસ્તારમાં આવેલા સુમન અમૃત આવાસના ચૌદમા માળેથી પાંચ વર્ષના બાળક સાથે મોતની છલાંગ લગાવી, જેમાં પાંચ વર્ષના માસૂમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. મહિલાને ગંભીર ઈજાઓ થઈ હોય જેણીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે મહિલા અને બાળકની ઓળખ થઈ ન હતી. હાલ તો સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી.
જી સર, આજે ઘટના બની છે, શું છે પ્રાથમિક વિગત?
આજે ખટોદરા વિસ્તારના સુમન આવાસ છે, ભટાર ચોકી વિસ્તારમાં. તે સવારે દસ એક વાગ્યાની આજુબાજુ પોલીસને કોલ આવી અને પોલીસ જગ્યા ઉપર વિઝિટ કરતા જાણવા મળેલું કે એક મહિલા છે જેને અત્યારે આઈડેન્ટિફાઈ થઈ શકી નથી, તે પોતે પોતાના બાળક સાથે, પાંચ વર્ષના બાળક સાથે સુમન આવાસના ચૌદમા માળાથી જમ્પ કરી દીધેલું જણાવી મળ્યું છે. વાહ, આ બનાવમાં જગ્યા ઉપર જ બાળકનું ડેથ થયું છે. જે મહિલા છે એની કન્ડિશન ક્રિટિકલ કન્ડિશનમાં હોય, હાલ સિવિલ ખાતે એને સારવાર માટે લાવવામાં આવેલ છે.
શું પ્રાથમિક શું લાગી રહ્યું છે?
પ્રાથમિક રીતે મહિલાએ આત્મહત્યાનો પ્રવાસ પ્રયાસ કર્યો પોતાની બાળક સાથે, પરંતુ હાલ મહિલાનો પરિચય મેળવ્યા પછી મહિલા કોણ છે એ પોલીસ તપાસ કરી ત્યારબાદ ખ્યાલ આવશે કે આ બનાવ પાછળનું મુખ્ય કારણ શું છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.